રાપર ત્રંબો માર્ગ પર ભયંકર અકસ્માત, ચાર વાહનોની ટક્કરમાં પંદરથી વધુ લોકો ઈજાગ્રસ્ત. રાપર ત્રંબો માર્ગ પર ગત રાતથી લઈને આજે સવાર સુધીમાં બનેલી બે અલગ અલગ અકસ્માતની ઘટનાઓમાં કુલ ચાર વાહનો અકસ્માતનો ભોગ બન્યા હતા. આ બનાવોમાં અંદાજે પંદરથી વીસ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ગત રાત્રે રાપર ત્રંબો માર્ગ પર બે વાહનો વચ્ચે જોરદાર ટક્કર સર્જાઈ હતી. અકસ્માત બાદ બંને વાહનો માર્ગ પર જ ઊભા રહ્યા હતા. ત્યારબાદ આજે સવારના સમયે આ અકસ્માતગ્રસ્ત વાહનો સાથે અન્ય બે વાહનો અથડાતા ફરી એકવાર અકસ્માત સર્જાયો હતો, જેમાં વધુ લોકોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં સ્થાનિક લોકોની મદદથી ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે રાપરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ તમામ ઈજાગ્રસ્તોની સારવાર ચાલુ છે. ઘટનાની માહિતી મળતા જ રાપર પોલીસ સ્થળ પર પહોંચી હતી અને અકસ્માત અંગે તપાસ હાથ ધરી છે. પ્રાથમિક રીતે અંધારું, માર્ગ પર ઊભેલા વાહનો અને બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગને કારણે અકસ્માત થયો હોવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રાપર ત્રંબો માર્ગ પર વારંવાર થતા અકસ્માતોને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. માર્ગ પર યોગ્ય લાઇટિંગ, સંકેતો અને સલામતીના પગલાં લેવા માટે લોકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી રહી છે.
Health and Magnetic Nature Cure Center, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath, Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, ભુજ, કચ્છ. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.